બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં જે રેલ નદી આવવાથી ખેડૂતોને ભારે નુકસાન થયું હતું ને તે નુકસાનીના દ્રશ્યો હું અહીંથી બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે ધાનેરાથી જે રેલ નદી પસાર થાય છે ને તે થરાદ તાલુકાના ગામડાઓમાંથી અને માવસરી સુધી જાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક થરાદ તાલુકાના પાવડાસણ ગામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે અત્યારે જે આ રેલ નદીના આવવાથી ખેતરોના પાકને પણ એક અગત્યનું નુકસાન છે અને દસ ગામને જોડતો એક મુખ્ય માર્ગ હતો જે પાવડાસણથી ડુવાથી કહી શકાય એ પણ અત્યારે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. એ પણ સાથે સાથે જો વાત કરવામાં આવે છે, ખેડૂતોએ પ્રયત્નો કર્યા હતા પાણીને રોકવાના, જે બંધા બાંધ્યા હતા, જે આ રોડ તૂટી ગયો હતો એ બંધો પણ અત્યારે તૂટી જવા પામ્યો છે. સાથે સાથે જ આ તમામ નુકસાનીના દ્રશ્યો રેલ નદીના છે અને આ રેલ નદી આવવાથી આ જે ખેડૂતોના ખેતરોમાં નુકસાન થયું છે એ તમામ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સાથે જ આ આ નુકસાનના કારણે અત્યારે ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો પણ વારો આવ્યો છે.
રેલ નદી આવવાથી સાહેબ ખેડૂતોને નુકસાન છે બહુ ભારે. અમારે અહીંયા ઊભો પાક પચાસથી સાઠ બારા જેવી સાર હતી, વીસેક બોરી જેવી બાજરી અને આ જાળી ઠેઠ સુધી બોધેલી, તેમાંથી જાળી શેકી ગઈ, એમ ઘણા હાફસેત રહેતા જતો રહ્યો. આ રોડ અહીંયાથી લગભગ વીસેક ગામડા જેવા પ્રાણ જોડતો હશે, વીસેક ગામડા જેવું પ્રાણ જોડતો હશે, આગળથી આગળ આગળથી આગળ. સરકાર સરને વિનંતી કરે કે સાહેબ અમારો જે નિષ્ફળ પાળ જો ભાઈ પાક ગયો હોય એમાં થોડી સહાયતા કરો તો સારું કહેવાય. બાકી અમારો તો જો એ તો ફાઇનલ.
Mit Dave, news capital, Banaskantha.